નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણીશું sports authority of gujarat દ્વારા જિલ્લા કક્ષા સ્પોર્ટ સ્કુલની પ્રવેશ પ્રક્રિયા છે ચાલુ કરવામાં આવી છે અને આ પ્રક્રિયા અંતર્ગત એક ટેસ્ટ પણ લેવામાં આવશે, જેની આપણે આગળ માહિતી મેળવશું. તો મિત્રો, ઉચ્ચતરનું શિક્ષણ, નિવાસ, ભોજન, રમતની તાલીમ તથા જે તે રમતના સાધનો જેવી જરૂરી સુવિધાઓ સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવતી મહત્વકાંક્ષાઓ યોજના વિશે પણ આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો મિત્રો, આ પીડીએફની અંદર કસોટીની તારીખ છે 06 એટલે કે 6/3/2019 થી 7/3/2019 દરમિયાન આ કસોટી છે એ લેવામાં આવશે. તો મિત્રો, આ પીડીએફની અંદર તમને પસંદગી પામેલ ખેલાડીઓને યોજનાકીય લાભ કયા કયા મળે છે તેની તમામ માહિતી પણ આપવામાં આવી છે. કસોટીના સ્થળોની વિગતો પણ તમને આ પીડીએફની અંદર આપવામાં આવેલી છે. તો મિત્રો, આ પીડીએફ જોવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો.